न कर्तव्यस्त्रिभिश्चादि व्यसनं त्याज्यं नाद्यं हङ्गादिमादकं श्रीजी महाराजनी महाराज सेवामार्श्वधरिभक्तो सुरवीर भक्तो भगुजी रतनजी गुमानसिंहजी नाजा नाजाङ्गिया बेचर चावडो वगेरे सौ सुरवीर भक्तो તેઓ કાયમ પાર્ષદ તરીકે શ્રીજી મહારાજની સાથે રહેતા અને સૌ કોઈ પોતપોતાના અંગ પ્રમાણે અનેક પ્રકારે શ્રીહરિની સેવા ચાકરી કરતા હતા સમત અઢારસો છ્યાસીના જેઠ સુધી દસમીએ શ્રીજી મહારાજ અક્ષરધામમાં સિધાયા પછી ભક્તરાજ બેચર ચાવડો ખૂબ જ ઉદાસ થઈ ગયા તેઓ પોતે મોરબીમાં આવીને રહ્યા મોરબીના રાજાને બેચર ચાવડો ઢાલ તલવાર વાપરવામાં કેવા કેવા છે છે તથા હિંમતવાન તેની ખબર હતી તેમની ખ્યાતિ એ પંથકમાં હતી તેથી તેમને બોલાવીને ખાસ પોતાના અંગરક્ષક તરીકે બેચર ચાવડાને રાખ્યા રાજા એની સેવાની ફરજથી ખુશ હતા એક વખતે બેસતા વર્ષનો દિવસ આવ્યો રાજાએ દરબાર વહેલો રાજ્યમાં મોટા મોટા અમલદારો અને ભાયાત દરબારો હાજર હતા રિવાજ મુજબ કસુંબો ચાલ્યો બધા પાય અને પીએ કેટલા ભક્તરાજ બેચર ચાવડા ચૂપ હતા કેટલાક ભાયાતોએ રાજાને કહ્યું કે આ ન ચાલે દરબારમાં બેસે તેણે સૌ હારે કસુંબો તો પીવો જ પડે રાજાએ પોતે પોતાની હાથે જ કસુંબો કાઢ્યો અને બેચર ચાવડાની સામે ધરીને કહ્યું કે લ્યો પીવો બેચર ચાવડાએ કહ્યું કે દરબાર શ્રી માફ કરજો આપને તો ખબર છે કે હું કેફી પીણા આદિ પીતો નથી આ સુણતા જ રાજાના એક હજુરી બોલી ઉઠો કે બેચર તને કાંઈ ભાન છે કે આજે બેસતા વર્ષના દિવસે દરબારનો હાથ કાંઈ પાછો ઠેલાતો હશે રાજા જોરમાં આવ્યો તેણે ફરી બેચર ચાવડાને આગ્રહ કર્યો બેચરે જોયું કે અહીં મારવું કાંઈ ચાલવાનું નથી પણ કસુંબો તો ન જ લેવાય શ્રીજી મહારાજનો ભક્ત થઈને હું પીવું તો મહારાજના વડા નામને લાંછન લાગે તેણે તરત જ નિર્ણય કરી નાખ્યો અને રાજાને કહ્યું કે દરબાર ઉભા પહેલાં આટલું કરો એમ કહી એણે મ્યાનમાંથી તુરત જ તલવાર ખેંચી કાઢીને રાજાના હાથમાં ધરીને કહ્યું કે દરબાર પહેલાં આ તલવારથી મારું માથું ઉતારી લ્યો પછી મારા મોંમાં કસુંબો જેટલો રેડવો હોય એટલો રેડજો હું કંઈ નહીં બોલું કસુંબાનું એક ટીપું જીભે અડે પહેલાં પ્રાણ ત્યજી દેવાની બેચર ચાવડાની આ તૈયારી જોઈ રાજા સ્તબ્ધ થઈ ગયા બેચર ભક્તની હાંસી કરનારાઓ ચૂપ થઈ ગયા રાજાએ પોતાનો હાથ પાછો ખેંચી લીધો કસુંબાઓ પીવામાં અને પાવામાં પણ એને રસ રહ્યો નહીં એણે મનમાં અને મનમાં બેચર ચાવડાને ધન્યવાદ આપ્યા અને બેચર ચાવડાને આવો અડગ ટેકીલો બનાવનાર ભગવાન સ્વામિનારાયણને પણ મનોમન પ્રણામ કર્યા આમ આવી રીતે બેચર ચાવડાએ શ્રીહરિની આજ્ઞા અણી શુદ્ધ સુરવીર પાળીને બીજા સૌને સારું પ્રેરણારૂપ પણ બનાવ્યું આમ શ્રી હરિની અખંડ આજ્ઞામાં રહીને છેક સુધી છે જીવન જીવીને અંતે શ્રી મૂર્તિને સુખે સુખિયા થયા રે વસ્તુ તે તો કે પીવે રે સાચા સતસંગી અમારા તે હિરે શિક્ષા પદ્રી કાવ્ય અસ્તુ જય સ્વામી સત્સંગ સાગરના મોતી માંથી